દ્વારકા જિલ્લાના ભાણવડના શિવબળદ આશ્રમના તમામ બળદોને 1600 કિલો કેળા પીરસવામાં આવ્યા હતા. એનિમલ લવર્સ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શિવબળદ આશ્રમમાં અશક્ત અને વૃદ્ધ બળદનું પાલન કરવામાં આવે છે. શિવબળદ આશ્રમમાં બળદોને અલગ અલગ પ્રકારનું મેનુ પીરસવામાં આવે છે. તાજેતરમાં જ 1000 કિલો તરબૂચ પણ પીરસવામાં આવ્યા હતા.
જીવનમાં ક્યારેય પણ ના મળ્યો હોય એવો ખોરાક આપવાનો પ્રયત્ન કરીએ છીએ. એ પ્રયાસના ભાગરૂપે થોડા દિવસો પહેલાં 1000 કિલો જેટલા તરબૂચ અને ગત રાત્રે કુદરતી રીતે પાકેલા એવા 1600 કિલો કેળા છે એ અમે એને ખોરાક સ્વરૂપે આપ્યા હતા. અમારો મુખ્ય હેતુ એક જ છે કે આ બળદ છે એ પોતાની જાતિ જિંદગીના જે છેલ્લા દિવસો છે તે ખૂબ સારી રીતે વિતાવે.